નમસ્તે ખેડૂત મિત્રો, અત્યારે ખૂબ વધારે પ્રમાણમાં સૌરાષ્ટ્રમાં લગભગ બધા વિસ્તારમાં વરસાદ વરસી ચૂક્યો છે. તો હવે પછી વરસાદ બંધ થાય ત્યારે આપણે આપણા પાકની કાળજી શું રાખવી જોઈએ? તો જો મગફળીનું વાવેતર તમારે કરેલું હોય અને મગફળીનો છોડ લંઘાતો હોય તો ખાસ કરીને મગફળીનો છોડ ઉપાડીને નીચે એક નિરીક્ષણ કરવું જોઈએ, મુંડા છે કે નહીં. અત્યારે મુંડાના પ્રશ્નો બહુ જોવા મળે છે. તો મુંડા જો દેખાય તો મુંડાનું મેટકિલ દ્વારા એનું નિયંત્રણ કરવું જોઈએ. વધારે વરસાદના લીધે મગફળી પીળી પડવાનો પ્રશ્ન પણ આવતો હોય છે, તો એના માટે તમારે ફેરસ સલ્ફેટનું છંટકાવ કરવો જોઈએ. બીજું, જો તમે કપાસનું વહેલું વાવેતર કરેલું હોય તો તડકો નીકળે અને વરાપ થાય ત્યારે ખાસ કરીને કપાસમાં પેરાવિલ્ટનો પ્રશ્ન ખૂબ જોવા મળતો હોય છે, તો એના માટે તમારે માઇક્રા અને એફએનએસને ડ્રેન્ચિંગ કરવું જોઈએ. અને જો તમારે મરચીનું વાવેતર કરેલું હોય તો મરચી પણ ઉતરવાનો પ્રશ્ન આવતો હોય છે, તો એના નિયંત્રણ માટે તમારે કોપર અને સાથે સાથે બાવીસ ટીનનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ અથવા તો માઇક્રા અને ટ્રાઇકોધન એફએનએસનું ડ્રેન્ચિંગ કરવું જોઈએ. તો વધુ માહિતી સાથે ફરી આવતા વિડીયોમાં મળીશું.